AAJ 24 INDIA NEWS.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાંથી પસાર થતી પાનમ નદીના ઊંડે સુધી રહેતી ખનન ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. ભુવાલ, ઉચવાણ, બૈયાણા ગામમાં ગેરકાયદેસર વેચાણના કાળા કારોબાર નદીમાંથી ખોદકામ કરીને રેતીનો પુરવઠો કાઢવામાં આવે છે. ખાણ ખનીજ વિભાગની કોઈ પણ કાયદેસરની મંજૂરી વિના આ રેતી ખનન પાનમ નદીના પટમાંથી થઈ રહી છે તે જગ જાહેર છે. નદીનો વિશાળ પટ આજે મકાનોમાં પણ ડૂબી જાય તેટલો ઊંડાણમાં બની ગયેલો છે, પણ તંત્ર દ્વારા આ તત્વો સામે કોઈ નક્કર પગલાં લેવામાં આવશે ખરા? નદીના પટમાં કાયદેસરની લીજ કેટલી છે અને તે લીજનું અંતર કેટલું, સરકારી મંજૂરી કેટલી, અંતે તે સિવાયની ખોદકામ કોને કર્યું, કઈ રીતે કરવામાં આવ્યું છે વગેરે બાબતે તથ્ય તપાસ થતી નથી. લોકોના મુખે આ ચર્ચાનો વિષય બની રહ્યો છે અને જે આમ નાગરિક દ્વારા આ લોકોને રોકવામાં આવતી હોય તો તેમના તરફ આ લોકો ટ્રક સીધી સામે ચલાવીને એક્સિડન્ટ ઝોન ઉભો કરે છે અને એક્સિડન્ટ કરીને ચાલ્યા પણ જાય છે અને તો પણ તંત્ર આ વિષય ઉપર જાગૃત થતું નથી. તો શું આનો અંત ક્યાં સુધી આવશે? આ ખનીજ માફિયાઓ આવી રીતના જ એમની દાદાગીરી ચલાવતા રહેશે?